Rajkot શહેર ફરી એકવાર ચર્ચામાં છે. વિડીયો છે Navratriના ઉમંગભર્યા દિવસોમાં, જ્યાં એક યુવક ક્ષત્રિય સમાજના Padminiba Valaના દીકરા તરીકે ઓળખાતા સતુભા જાહેર રસ્તે ગન લટકાવી ફિલ્મી સ્ટાઇલમાં સીન સપાટા કરતા જોવા મળે છે. નમસ્કાર, હું છું પ્રતીક્ષા અને આપ જોઈ રહ્યા છો VR LIVE. જ્યાં એક તરફ પોલીસ દ્વારા આવા હથિયારના દેખાડા અને વિડીયો અપલોડ પર સ્પષ્ટ મનાઈ છે, ત્યાં બીજી તરફ એવો ખુલ્લો પડકાર સવાલ ઉઠે છે કે શું આવા વિડીયો બનાવનારા સામે પોલીસે કોઈ કાર્યવાહી કરશે? આઈપીસી કલમ પાંચસો છ જે ભય પેદા કરવો, આર્મ્સ એક્ટ અને IT act હેઠળ આવી પ્રવૃત્તિ દંડનીય છે. તો શું આ યુવકને વિકલ્પની આઝાદી છે કે કાયદાનો ભંગ? જાહેરમાં આ રીતે ગન લટકાવી ફેશન નથી, ભય પેદા કરવો એક ગુનો છે. rajkot police શું પગલું ભરે છે અથવા આ યુવાન પણ વિડીયો વાયરલના ચક્કરમાં કાયદાની લાલ રેખા લાંઘી જશે? તમારું શું કહેવું છે? એવો વ્યક્તિ જે જાહેરમાં ગન લટકાવી વિડીયો બનાવે છે, એની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ કે નહીં? કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો અને હા, અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા.